નમસ્તે મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે તો આ ખૂબ ઉપયોગી વિડીયો છે અને તમને મદદરૂપ થશે. તો ચાલો જાણીએ. રેશન કાર્ડને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા માટે તમારે એક જે રાજ્ય સરકારની એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરવાની છે. My ration તમે કરશો એટલે એ એપ્લિકેશન આવી જશે. આ પ્રકારની એ એપ્લિકેશન હશે તે મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી લેશો. તો ચાલો એ ઓપન કરીએ. તો એ ઓપન કરશું તો એ આ રીતે ખુલશે. તેની અંદર જોઈએ, સૌપ્રથમ અહીંથી તમે તમારી જે લેંગ્વેજ છે અંગ્રેજી રાખવી કે ગુજરાતી એ પસંદ કરી શકો છો. ત્યારબાદ હજુ સુધી તમે એપ્લિકેશન ક્યારે ના ખોલી હોય તો ન્યૂ યુઝરમાં જવાનું રહેશે. તો ચાલો નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરીએ. તો અહીં તમારું નામ લખવાનું રહેશે, જે રીતે આધાર કાર્ડની અંદર છે એ રીતે. અહીં તમારો મોબાઈલ નંબર અને મોબાઈલ નંબર ચકાસો તો તેના ઉપર ક્લિક કરી ઓટીપી આવશે, એ ઓટીપી નાખવાનો રહેશે એટલે તમારી નોંધણી થઈ જશે. ત્યારબાદ જોઈએ, નોંધણી થયા પછી તમારો ફક્ત અહીં મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ ઓટીપી આવશે એટલે એ એપ્લિકેશન ખુલી જશે. હવે તમે જ્યારે ખુલશો ત્યારે અહીં તમામ પ્રકારની એ બહુ ઉપયોગી એપ્લિકેશન છે, તમારા મોબાઈલની અંદર રાખશો તો ગમે ત્યારે ઉપયોગી થશે. અહીંથી રેશન કાર્ડ ઉપર ક્લિક કરીએ તો રેશન કાર્ડ નંબર અહીં નાખશો તમે અને કોડ દાખલ કરશો તો તમને તમામ પ્રકારની રેશન કાર્ડની માહિતી મળી જશે. ત્યારબાદ આધાર કાર્ડ અને મોબાઈલની સ્થિતિ, બરાબર છે. અહીં તમે તમારો આધાર કાર્ડ નંબર જે રેશન કાર્ડ નંબર નાખી અને જે કેપ્ચા કોડ છે એ અહીં નાખશો તો એ તમને બતાવશે કે કેટલા કેટલા એ શું પરિસ્થિતિ છે. તો ચાલો એ કરી જોઈએ. તો તમે રેશન કાર્ડ નાખી અને કેપ્ચા નાખશો, નીચે ક્લિક કરશો એટલે આ રીતને બતાવશે કે ભાઈ KYC pending છે, અહીં બે જણાએ કરાવ્યું નથી અને પોતાનો મોબાઈલ નંબર પણ કોઈએ એડ કરાયો નથી. એ તમામ પ્રકારની માહિતી તમે જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ, અહીંથી તમારું કેવાયસીની જો થઈ ગયું હશે તો એપ્રુવ લખેલું આવશે, નહીંતર પેન્ડિંગ લખેલું આવશે. તમામ પ્રકારની માહિતી મળી જશે. ત્યારબાદ જોઈએ, વ્યાજબી ભાવની દુકાન મળવાપાત્ર જથ્થો ઉપર ક્લિક કરશો તો એ પણ આવી જશે. ત્યારબાદ મેળવેલ જથ્થાની તમે કેટલો કેટલો જથ્થો મેળવ્યો છે તેની માહિતી, બિલ રસીદ, રેશન કાર્ડને લગતી સેવાઓ, મોબાઈલ સીડિંગ એટલે મોબાઈલ તમારો એડ કરાવવાનો હોય એ, બરાબર છે. કોઈ બીજો મોબાઈલ નંબર લિંક થઈ ગયો હોય એ કઢાવવા માટે, બરાબર. અનલિંક આધાર હોય એ તો તેના માટે. ત્યારબાદ આધાર KYC કરાવવાનું બાકી હોય તો તમે અહીં નાખી અને કરાવી શકો છો. તો તેના ઉપર ક્લિક કરીએ ત્યારબાદ અહીં ક્લિક કરી અને આગળ વધી શકો છો. ત્યારબાદ કોન્ટેક નંબર જોઈતા હોય તો અહીં મળી જશે, હેલ્પલાઇન નંબર અને કોઈ ફરિયાદ હોય તો પણ તમે અહીંથી કરી શકો છો. તો આ રીતે આ બહુ ઉપયોગી એપ્લિકેશન છે. તમારા મોબાઈલની અંદર પણ તમે ડાઉનલોડ કરી અને રાખી શકો છો. તો તમે ડાઉનલોડ કરી લેશો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. અને KYC થઈ ગયું છે કે કેમ એ અહીંથી તમે જોઈ શકશો, આગળ બતાવ્યું તે રીતે. Thank you, આભાર.